મિત્રો, જ્યારે આપણને ખબર પડે કે આપણને શુગર એટલે કે ડાયાબિટીસ આવ્યું છે, ત્યારે તો સૌથી પહેલો વિચાર શું આવે? હે ભગવાન, હવે તો જિંદગી પૂરી, હવે તો રોટલી બંધ, ભાત બંધ, કેરીનો રસ બંધ અને પેંડા તો સપનામાં પણ નહીં જોવાના, બરાબર ને? આપણા ગુજરાતીઓ માટે તો ખાવાનું એ જ મોટો ઉત્સવ છે અને જો એના પર જ તાળા વાગી જાય તો જીવવું કઈ રીતે? પણ જો હું તમને એમ કહું કે તમારે મીઠાઈ ખાવાનું બંધ કરવાની જરૂર નથી, જો હું તમને કહું કે તમે રોટલી પણ ખાઈ શકો છો, દાળ ભાત પણ ખાઈ શકો છો અને સિઝનમાં થોડી કેરી પણ ખાઈ શકો છો, તો માનવામાં નથી આવતું ને? પણ આ શક્ય છે. આજે હું તમને કોઈ મોંઘી દવા કે કોઈ પ્રોડક્ટ વેચવા નથી આવી. હું તમને મારા વર્ષોના અનુભવ પરથી એવું જ્ઞાન આપવા આવી છું જે તમારા ડાયાબિટીસને જડમૂળથી કંટ્રોલ કરવામાં મદદ કરશે. આપણે આજે 3 એવા સોનેરી નિયમો વિશે વાત કરીશું જે જો તમે સમજી લીધા તો તમારું શુગર લેવલ ક્યારેય તમને પરેશાન નહીં કરે. બસ ખાવાની રીત અને માત્રા બદલવાની છે. તો ચાલો નોટ અને પેન લઈને બેસી જાઓ, કારણ કે આજની વાત તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ કિંમતી છે. સૌથી પહેલાં આપણે વાત કરીએ આપણા પહેલા નિયમની. નિયમ નંબર 1, તમારી થાળી અને તેનું પ્રમાણ, એટલે કે પ્લેટ અને પોર્શન. આપણે ત્યાં કહેવત છે ને કે અતિની ગતિ નહીં. બસ ડાયાબિટીસમાં પણ એવું જ છે. આપણે શું ખાઈએ છીએ એના કરતાં કેટલું ખાઈએ છીએ અને કેવું ખાઈએ છીએ એ વધારે મહત્ત્વનું છે. જુઓ બહેનો, સમજો, આપણે જે અનાજ ખાઈએ છીએ એ જેટલું વધારે ઝીણું દળેલું હોય, જેટલું રિફાઇન્ડ હોય, એટલે કે ચાળેલું અને પ્રોસેસ કરેલું, એટલું જ એ તમારી શુગરને રોકેટની જેમ ઉપર લઈ જાય છે. દાખલા તરીકે મેંદો. હવે મેંદાની વસ્તુઓ પચવામાં બહુ સહેલી હોય, શરીરમાં જાય કે તરત જ ગ્લુકોઝ બની જાય અને લોહીમાં ભળી જાય, એટલે શુગર એકદમ સ્પાઇક મારે. એનાથી ઉલટું જો તમે આખું અનાજ ખાઓ તો એમાં ફાઈબર એટલે કે રેસાઓ હોય છે. આ રેસાઓ શું કરે? એ તમારા ખોરાકને પચાવવાની ક્રિયા ધીમી કરે, એટલે શુગર ધીમે ધીમે લોહીમાં ભળે. હવે આપણે તો ગુજરાતી, આપણે રોટલી વગર ચાલે નહીં, તો શું કરવું? તમે જે ઘઉંનો લોટ વાપરો છો એને બહુ ઝીણો ન દળાવો, થોડો કરકરો રાખો. અથવા સૌથી બેસ્ટ રસ્તો એ છે કે તમે મલ્ટીગ્રેન લોટ ઘરે જ બનાવો, બજારમાંથી લાવવાની જરૂર નથી. ઘઉંના લોટમાં થોડો બાજરીનો લોટ, થોડો જુવારનો લોટ, થોડો રાગીનો લોટ અને થોડો ચણાનો લોટ મિક્સ કરી દો. આપણા વડીલો બાજરીનો રોટલો કેમ ખાતા? કારણ કે એમાં ફાઈબર ભરપૂર છે. તો શક્ય હોય તો દિવસમાં એકવાર ઘઉંની રોટલીને બદલે બાજરી, જુવાર કે રાગીનો રોટલો ખાવાની ટેવ પાડો. હવે આવે છે ચોખાની વાત. ભાત જોઈને તો બધાને ડર લાગે છે, પણ આ ભાત ખાવાની પણ એક રીત છે. જો તમે સ્ટીકી રાઈસ એટલે કે ચીકણા ચોખા ખાશો તો શુગર વધશે. એની જગ્યાએ લાંબા દાણાવાળા બાસમતી ચોખા વાપરો. અને હા, એને કુકરમાં સીટી વગાડીને ન બનાવો, એને તપેલીમાં ઉકાળો અને એનું વધારાનું પાણી એટલે કે ઓસામણ કાઢી નાખો. આનાથી એનો સ્ટાર્ચ નીકળી જશે. અને ભાતનું પ્રમાણ કેટલું? અડધો કપ કે પોણો કપ. થાળી ભરીને દાળ ભાત નહીં ખાવાના. પેરિંગનો નિયમ, ફક્ત રોટલી કે ભાત ક્યારે એકલા ન ખાવા. આ બહુ મહત્ત્વનો મુદ્દો છે. જ્યારે તમે રોટલી ખાઓ ત્યારે એની સાથે પ્રોટીન જેમ કે દાળ, કઠોળ, પનીર અને ફાઇબર એટલે કે પુષ્કળ સલાડ અને લીલા શાકભાજી હોવા જ જોઈએ. જ્યારે તમે કાર્બોહાઈડ્રેટની સાથે પ્રોટીન અને ફેટ ખાઓ છો ત્યારે શુગર ધીમે વધે છે. રોટલી પર થોડું દેશી ઘી લગાવીને ખાવું સારું છે, જો કોલેસ્ટ્રોલ ન હોય તો, કારણ કે ઘી શુગરના શોષણને ધીમું કરે છે. મારી એક ખાસ સલાહ, તમારી થાળી લ્યો, એના બે ભાગ કરો. અડધી થાળીમાં લીલા શાકભાજી અને કાચું સલાડ એટલે કે કાકડી, ટમેટાં, કોબીજ, ગાજર ભરો. બાકીની અડધી થાળીના બે ભાગ કરો. એક ભાગમાં પ્રોટીન એટલે કે દાળ, કઠોળ, દહીં અને બીજા નાના ભાગમાં તમારી રોટલી કે ભાત. જો તમે આ થાળી મેનેજમેન્ટ શીખી ગયા તો ડાયાબિટીસ તમારી પાસે આવતા ડરશે. હવે આગળ વધીએ નિયમ નંબર 2 તરફ. આ નિયમ છે કાર્બોહાઈડ્રેટ બજેટ અને ટાઈમિંગ. જેમ આપણે ઘર ચલાવવા માટે પૈસાનું બજેટ બનાવીએ છીએ ને, કે ભાઈ આ મહિને આટલો જ ખર્ચો કરવાનો છે, બસ એમ જ તમારે તમારા શરીર માટે શુગર અને કાર્બોહાઈડ્રેટનું બજેટ બનાવવું પડશે. ઘણા બહેનો મને પૂછે છે, શારદાબેન અમારે દિવસમાં કેટલી રોટલી ખાવી? જુઓ, સામાન્ય રીતે જો તમે સ્ત્રી હોય તો તમારે એક જમણમાં 30થી 45 ગ્રામ જેટલા કાર્બોહાઈડ્રેટ લેવા જોઈએ અને પુરુષો માટે આ માપ 45થી 60 ગ્રામ જેટલું હોઈ શકે. પણ આ ગ્રામનું ગણિત આપણને સમજાય નહીં, બરાબર ને? તો હું તમને દેશી હિસાબ સમજાવું. એક મધ્યમ સાઇઝની રોટલીમાં લગભગ 15 ગ્રામ કાર્બોહાઈડ્રેટ હોય, એટલે કે તમે એક ટકમાં 2 રોટલી ખાઓ, સાથે શાક અને દાળ ખાઓ તો તમારું બજેટ પૂરું. જો તમે ભાત ખાવાના હોય તો એક રોટલી ઓછી કરી નાખો અને એની જગ્યાએ અડધી વાટકી ભાત લ્યો. મુદ્દો એ છે કે રોટલી, ભાત, ભાખરી, બટાકા આ બધું એકસાથે નથી ખાવાનું. આપણે ગુજરાતી થાળીમાં કેવું હોય, રોટલી પણ હોય, થોડા ભાત પણ હોય, બટાકાનું શાક પણ હોય અને સાથે કોઈ ફરસાણ પણ હોય. આ કાર્બોહાઈડ્રેટ બોમ્બ છે. જો બટાકાનું શાક ખાધું છે તો રોટલી ઓછી કરો. જો આજે કંસાર કે શીરો ખાધો છે, એટલે કે ગોળવાળો શીરો, તો રોટલી બિલકુલ બંધ કરો. અદલા બદલી કરતાં શીખવું પડશે. ફળોની વાત, હવે કેરીની સિઝન હોય તો કેરી ખાવાનું મન તો થાય જ ને. ડાયાબિટીસવાળા કેરી ખાઈ શકે? હા, પણ શરતો લાગુ. ફળોને ક્યારેય એકલા ના ખાઓ, એને જમવાની સાથે લ્યો. આયુર્વેદ કદાચ ના પાડશે, પણ મોડર્ન સાયન્સ અને ડાયાબિટીસ માટે આ જરૂરી છે, કારણ કે જ્યારે તમે જમવાની સાથે ફળ ખાઓ છો ત્યારે ફળની શુગર ધીમે પચે છે. પણ યાદ રાખજો, જો તમે કેરીનો રસ લીધો છે તો રોટલી નહીં ખાવાની અથવા સાવ ઓછી ખાવાની. જ્યુસ તો બિલકુલ નહીં પીવાના, આખા ફળ જ ખાવાના ચાવીને. જમવાનો ક્રમ, આ એક જાદુ ટ્રીક છે. તમે થાળી લઈને બેસો ત્યારે સૌથી પહેલાં શું ખાવો છો? રોટલી શાક. ના, આજથી આ ક્રમ બદલી નાખો. સૌથી પહેલાં તમારી થાળીમાં રહેલું સલાડ એટલે કે કાકડી, ટમેટાં વગેરે ખાઈ જાઓ. એના પછી શાક અને દાળ ખાઓ અને છેલ્લે રોટલી કે ભાત ખાઓ. આવું કેમ? કારણ કે પહેલાં ફાઇબર અને પ્રોટીન પેટમાં જશે તો એ જઠરમાં એક અસ્તર બનાવી દેશે. પછી જ્યારે રોટલી કે ભાત પેટમાં જશે તો શુગર એકદમ જમ્પ નહીં મારે. ટ્રાય કરી જોજો, બહુ ફરક પડશે. અને હા, જમ્યા પછી તરત જ સૂઈ નથી જવાનું. આપણા વડીલો કહેતા ને કે જમ્યા પછી શતપાવલી કરવી એટલે કે 100 ડગલા ચાલવું. હું કહું છું કે 100 નહીં, 10થી 15 મિનિટ ધીમે ધીમે વજ્રાસનમાં બેસો અથવા ઘરમાં ને ઘરમાં થોડું ચાલો. આનાથી પોસ્ટ મિલ્ક સ્પાઇક એટલે કે જમ્યા પછી વધતી શુગર તરત કંટ્રોલમાં આવી જશે. હવે આવે છે ત્રીજો અને સૌથી અગત્યનો નિયમ, પ્રોટીનનું પ્રમાણ. આપણે ગુજરાતીઓ ખાવાના શોખીન છીએ, પણ આપણા ખોરાકમાં કાર્બોહાઈડ્રેટ અને ફેટ વધારે હોય છે, પણ પ્રોટીન ઓછું હોય છે. તમે જ વિચારો, સવારે ચા ભાખરી, બપોરે રોટલી શાક અને રાત્રે ખીચડી કઢી. આમાં પ્રોટીન ક્યાં આવ્યું? થોડી દાળમાં કે કઢીમાં? એ પૂરતું નથી. પ્રોટીન શું કામ કરે? પ્રોટીન તમારા પેટને લાંબો સમય ભરેલું રાખે છે, તમને વારંવાર ભૂખ નથી લાગવા દેતું અને સૌથી અગત્યનું, એ સ્નાયુઓને મજબૂત બનાવે છે. ડાયાબિટીસમાં સ્નાયુઓ મજબૂત હોવા ખૂબ જરૂરી છે, કારણ કે સ્નાયુઓ જ વધારાના ગ્લુકોઝને બાળી નાખે છે. તો પ્રોટીન કેવી રીતે વધારવું? નંબર 1, કઠોળ. મગ, ચણા, મઠ, તુવેર, રાજમા, છોલે. રોજ એક વાટકી કઠોળ ફરજિયાત ખાવો. મગ તો ડાયાબિટીસ માટે અમૃત છે. ફણગાવેલા મગ સવારે નાસ્તામાં લઈ શકાય. નંબર 2, ડેરી. દૂધ, દહીં અને પનીર. પનીર કાચું ખાઈ શકાય અથવા શાકમાં નાખીને. દહીં અને છાશ પણ પ્રોટીન આપે છે. નંબર 3, સોયાબીન. સોયાબીનની વડીઓ અથવા ટોફુ પણ પ્રોટીનનો સારો સોર્સ છે. નંબર 4, દાળ. આપણી ગુજરાતી દાળમાં ગોળ નાખીએ છીએ, એને થોડો ઓછો કરો અને દાળ ઘાટી બનાવો. પાણી જેવી દાળ નહીં ચાલે. તમારે તમારા વજનના હિસાબે પ્રોટીન લેવું જોઈએ. ધારો કે તમારું વજન 60 કિલો છે, તો તમારે આખા દિવસમાં 60 ગ્રામ પ્રોટીન લેવું જોઈએ. દરેક જમણમાં થોડું થોડું પ્રોટીન ઉમેરો. નાસ્તામાં પૌવા ખાઓ તો સાથે મગ લ્યો, બપોરે જમવામાં દાળ કે પનીર લ્યો, રાત્રે ખીચડી ખાઓ તો તેમાં ચોખા કરતાં દાળનું પ્રમાણ બમણું રાખો. આને કહેવાય સ્માર્ટ ઇટિંગ.
મિત્રો, આ 3 નિયમો તો ખોરાકના હતા, પણ મેં શરૂઆતમાં કહ્યું હતું ને કે હું તમને થોડું વધારે આપીશ. તો આ ચોથો નિયમ છે તમારી જીવનશૈલીનો. ઘણીવાર એવું બને કે તમે ખાવા પીવામાં બહુ ધ્યાન રાખતા હોય, પણ છતાંય શુગર કંટ્રોલમાં ન આવતી હોય, તો એનું કારણ શું હોઈ શકે? એના બે મોટા દુશ્મન છે, તણાવ અને ઊંઘનો અભાવ. જ્યારે તમે ટેન્શનમાં હોય, ચિંતામાં હોય, ત્યારે તમારું શરીર કોર્ટિસોલ નામનો હોર્મોન બનાવે છે અને આ હોર્મોન સીધું જ તમારી શુગર વધારે છે, ભલે તમે કંઈ ખાધું હોય કે ના ખાધું હોય. એટલે ખોટી ચિંતા છોડો અને ખુશ રહો. અને બીજું, રાત્રે 7થી 8 કલાકની ગાઢ ઊંઘ લેવી બહુ જરૂરી છે. જો ઊંઘ પૂરી નહીં થાય તો બીજે દિવસે શુગર વધેલી જ આવશે. અને હા, પાણી પીવાનું ભૂલતા નહીં. દિવસમાં 3થી 4 લીટર પાણી પીવો. તમે મેથીનું પાણી પણ પી શકો છો, એ ડાયાબિટીસમાં બહુ ફાયદાકારક છે. રાત્રે 1 ચમચી મેથી પલાળી રાખો અને સવારે એ પાણી પી જાઓ અને મેથી ચાવી જાઓ. ચાલો, તમને મૂંઝવણ ના થાય એટલે એક દિવસનું ઉદાહરણ આપી દઉં. સવારનો નાસ્તો, 1 વાટકી પૌવા, પુષ્કળ શાકભાજી નાખેલા, 1 વાટકી ફણગાવેલા મગ, ચા પણ ખાંડ વગરની. બપોરનું જમણ, 1 મોટી વાટકી સલાડ, સૌથી પહેલાં 2 મલ્ટીગ્રેન રોટલી, 1 વાટકી દાળ, 1 વાટકી લીલું શાક, થોડી છાશ. સાંજનો નાસ્તો, ભૂખ લાગે તો શેકેલા ચણા અથવા મમરા, વઘારેલા નહીં, સાદા. રાતનું જમણ, 1 બાજરીનો રોટલો, રીંગણનો ઓળો અથવા શાક, લસણની ચટણી અથવા મગ ચોખાની ખીચડી, પણ દાળ વધારે, ચોખા ઓછા. આમાં ક્યાં આપણે ભૂખ્યા રહ્યા? ના, પેટ ભરીને ખાધું, પણ સાચી રીતે ખાધું. તો મિત્રો, ડાયાબિટીસ કોઈ રોગ નથી, એ એક અવ્યવસ્થા છે. જો તમે તમારા રસોડાને અને તમારી થાળીને વ્યવસ્થિત કરી લેશો તો તમારે ડૉક્ટરના ધક્કા ખાવા નહીં પડે. આશા રાખું છું કે તમને મારી આ વાતો ઉપયોગી લાગી હશે. મેં પ્રયત્ન કર્યો છે કે અઘરા વિજ્ઞાનને આપણી સરળ ગુજરાતી ભાષામાં સમજાવી શકું. આ વિડીયો તમારા પરિવારમાં જેને પણ ડાયાબિટીસ હોય કે શુગર બોર્ડર લાઇન પર હોય એમની સાથે જરૂર શેર કરજો. કદાચ તમારી એક શેર કોઈની જિંદગી સુધારી શકે. તમને આમાંથી કયો નિયમ સૌથી સારો લાગ્યો અથવા તમને કોઈ પ્રશ્ન છે તો મને નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. હું કોશિશ કરીશ કે તમારા દરેક પ્રશ્નનો જવાબ આપી શકું. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા પીતા રહો, પણ ધ્યાન રાખીને.